કૃષ્ણ કનૈયા લાલ કી જય. હું તો કનૈયો ઘરે લઈ આવી, હવે કોઈ વાતની કમી નથી. મારા લાલા ને ઘર લઈ આવી, હવે કોઈ વાતની કમી નથી. હું તો પારસમણી ઘેર લઈ આવી, હવે ધન દોલતની કમી નથી. માયાનો સાગર ઊંડો છે, મને તરતા આવડતું નથી. મારી નૈયાનું નામ કનૈયો છે, હવે કોઈ વાતની કમી નથી. હું કનૈયો ઘેર લઈ આવી, હવે કોઈ વાતની કમી નથી. ઘન ઘોર અંધારું આ જગમાં, મેં પ્રગટેલો દીવો ઓલવી દીધો. હું સૂરજને ઘરે લઈ આવી, હવે અંધારાની કોઈ ફિકર નથી. હું કનૈયો ઘેર લઈ આવી, હવે કોઈ વાતની કમી નથી. મેં તો દરવાજા બારીઓ ખોલી દીધી, મેં તો સામાન બધો સોંપી દીધો. હવે આવવા જવાનું આસાન થયું, હવે તાળા ચાવીની કોઈ ફિકર નથી. હું લાલનને ઘરે લઈ આવી, હવે કોઈ વાતની કમી નથી. મંદિર ઘરથી બહુ દૂર હતું, મારાથી પગે ચલાતું નહોતું. મારા ઘરમાં કનૈયો આવી બેઠો, મારે તીર્થ જવાની જરૂર નથી. ઠાકોરજી મારા ઘરમાં બેઠા, મારે તીર્થ જવાની જરૂર નથી. હું કનૈયો ઘેર લઈ આવી, હવે કોઈ વાતની કમી નથી. હવે કોઈ વાતની કમી નથી. કૃષ્ણ કનૈયા લાલ કી જય.